સુરતના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો. ઓલપાડ તાલુકાના અનેક વિસ્તારોમાં વરસાદ. બફારા વચ્ચે વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા. કાંઠા વિસ્તારના અનેક ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, જે 4 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી હતી એને લઈને સુરતના વાતાવરણમાં વધુ એક વખત પલટો. કયા કયા વિસ્તારમાં વરસાદ વરસ્યો?
પ્રીતિ, હવામાન ખાતાની આગાહી છે કે હજુ પણ 2થી 3 દિવસ સુધી વાતાવરણમાં પલટો આવી શકે છે. 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે અને હવામાન ખાતાની આગાહીને જોતા સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અનેક કાંઠા વિસ્તારના ગામો છે, જે કુડિયાના સહિતના આજુબાજુના જે ગામ છે ત્યાં સવારથી વરસાદના ઝાપટા શરૂ થયા હતા, તો કેટલીક જગ્યાએ વરસાદ ધીમી ગતિએ પણ નોંધાયો હતો. એકંદરે એમ કહી શકાય કે જે બફારાનો અનુભવ લોકો કરી રહ્યા હતા કાંઠા વિસ્તારની અંદર, ત્યાં વરસાદ પડવાના કારણે ઠંડક પસરી છે. પરંતુ ખેડૂતો માટે આ માઠા સમાચાર છે, કારણ કે ખુલ્લા ખુલ્લા ખેતરોના અંદર પાક પડેલા હોવાથી તેને નુકસાનની પણ ભીતિ સેવાઈ રહી છે.
આભાર તમામ વિગતો માટે આઝમ.